ધાનેરા મામલતદારે લાકડા ભરેલ 3 ટ્રેક્ટરો ઝડપી પાડ્યા. ધાનેરા તાલુકામાં લીલા વૃક્ષોનું મોટા પ્રમાણમાં નિકંદન કરવામાં આવી રહ્યું છે અને જેમાં વન વિભાગના કર્મચારી અધિકારીઓ લાકડા કાપનાર લોકો સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરતા તેની કાર્યવાહી ધાનેરા મામલતદાર દ્વારા કરવામાં આવી રહી છે. ધાનેરા મામલતદાર જે.આર. મહેતાએ શુક્રવાર મોડી સાંજે ધાનેરાના રસ્તા ઉપર તપાસમાં હતા ત્યારે લીલા લાકડા ભરેલા ટ્રેક્ટર આવતા તેને રોકાવી લાકડા કાપવા માટે પરવાનગીના કાગળો માંગતા કોઈ પાસે મળી આવેલ નહીં, જેથી મામલતદારે આ ત્રણેય ટ્રેક્ટરોને ધાનેરા મામલતદાર કચેરી ખાતે લાવ્યા અને તેમની સામે કાર્યવાહી હાથ ધરી. જ્યારે એક રેતી ભરેલ ડમ્પર પણ રોયલ્ટી વગર પસાર થતું મળી આવે, જેથી તેને પણ મામલતદાર કચેરી ખાતે લાવવામાં આવેલ અને તેની સામે કાર્યવાહી કરવા માટે ખાણ ખનીજ વિભાગને લેખિતમાં જાણ કરેલ છે. આ બાબતે પર્યાવરણ પ્રેમી એવા કાનજીભાઈએ જણાવ્યું કે ધાનેરા તાલુકામાં મોટા પ્રમાણમાં લીલા ઝાડ કપાઈ રહ્યા છે અને તે બાબતે અવારનવાર વન વિભાગના લોકોને જાણ કરવામાં આવે છે, તેમ છતાં પણ આ લોકો કોઈ કાર્યવાહી કરતા નથી અને કાર્યવાહી કરવાના બદલે સોમિલના માલિકો જોડે બેસી ચા પાણી કરી પરત ફરતા હોવાથી આ બાબતે અમારે ધાનેરા મામલતદારને રજૂઆત કરતા મામલતદાર દ્વારા સહાયનીય કામગીરી કરવામાં આવી છે અને સતત આવા લોકો સામે કાર્યવાહી થાય તે જરૂરી છે. તેમજ બનાસ નદીની સોના સમાન રેતીભરી રોયલ્ટી વગર અને ઓવરલોડ ડમ્પરો બેફામ દોડી રહ્યા છે તો તેમની સામે પણ કલેક્ટર દ્વારા કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે. આ બાબતે ધાનેરા મામલતદાર જે.આર. મહેતા જણાવેલ કે રેતીના ડમ્પરો બાબતે અમને રજૂઆત મળેલ છે, તેમજ કલેક્ટરોને પણ આદેશ હોવાથી તેમની સામે કાર્યવાહી ચાલુ છે, પરંતુ રોડ પર જ્યારે સરકારી ગાડી આવે છે ત્યારે તેઓ પોતાના ડમ્પરો બંધ કરી દેતા હોય છે અને લાકડા તેમજ રેતી ભરેલ વાહનોને નંબર નથી તે બાબતે પણ અમોએ આરટીઓને લેખિતમાં કાર્યવાહી કરવા માટે જાણ કરી છે.
ગઈકાલે તારીખ 4/10/24ના રોજ રાત્રે અમે પેટ્રોલિંગમાં નીકળતા કુલ 4 લાકડાના ટ્રેક્ટર અને એક રેતીનું ટ્રક હાઈવા પકડેલ છે.
એવા હિતેશ પંડ્યા, સબંધ ભારત ન્યૂઝ, ધાનેરા.